સુરત માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી કુંવરજી હળપતિના નામનો દુરુપયોગ કરી બે અજાણ્યા શખ્સોએ નાણાં ઉઘરાવ્યા હોવાની ફરિયાદ ઉઠી છે. સુરત જિલ્લાના માંડવી વિધાનસભાના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના પૂર્વ મંત્રી કુંવરજી હળપતિના નામનો દુરુપયોગ કરી બે અજાણ્યા શખ્સોએ નાણાં ઉઘરાવ્યા હોવાની ફરિયાદ ઉઠી છે. આ બનાવના પગલે રાજકીય અને ઔદ્યોગિક વર્તુળોમાં ચર્ચા જગાવી છે. આ ઘટનામાં ખુલાસો કુંવરજી હળપતિએ જાતે જ કર્યો હતો. અરેઠ તાલુકાના કરંજ ગામ માંડવી તાલુકાના ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન દ્વારા આયોજિત સ્નેહમિલન સમારોહમાં હાજરી આપી હતી. તેમણે પ્રવચનની શરૂઆતમાં જ આજે ગેરકાયદેસર પ્રવૃત્તિઓનો ખુલાસો કર્યો હતો. કુંવરજી હળપતિએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું હતું કે મેં ક્યારેય કોઈ પાસે કંઈ માંગ્યું નથી. તેમણે ઉપસ્થિતિમાં ઉદ્યોગકારો અને લોકોને અપીલ કરતા કહ્યું હતું કે મારું નામ લઈને કોઈ પૈસા માંગવા આવે તો મને સીધો ફોન કરજો.
નાની મોટી કોઈ તકલીફ તો તમારી બધાની રહેવાની છે, પણ અમારું ધ્યાન દોરજો તમે. કોઈ પણ તકલીફ હશે ત્યાં અમે આવીને ઊભા રહીશું. અને ખાસ કરીને તમને પણ કહું છું કે ગણપતભાઈ, આ વિસ્તારના કેટલાક આગેવાનો એવા છે કે જે આપણા નામે પણ એ લોકોની આગળ આવીને હપ્તા ઉઘરાવી જાય. મેં હમણાં જ પણ કહ્યું કે આવું કોઈ પણ આવે અમારા નામે તો સીધા ફોન કરજો ભાઈ મને કે કુંવરજીભાઈ, આ તમારું નામ દઈને આવ્યો છે. અને હમણાં જ દિવાળીના ટાઈમમાં એક ઘટના બની ગઈ છે, ભાઈ ગોટુભાઈ અને કોઈ મુકેશભાઈ કરીને મારા નામે આવ્યા હતા. પણ આવો કોઈ ગોટુ મારો માણસ નથી ને આવો કોઈ મુકેશ મારો નથી, જાહેરમાં કહી દે.
પ્રાપ્ત માહિતી મુજબ દિવાળીના પર્વ દરમિયાન બે શખ્સો કિમચા રસ્તા જીઆઈડીસી વિસ્તારના ઉદ્યોગકારો પાસેથી ધારાસભ્યના નામે ઉઘરાણું કરવાનો પ્રયાસ કર્યો હતો. આ બે શખ્સો કુંવરજી હળપતિના નામનો દુરુપયોગ કરી ઉદ્યોગકારો પાસેથી નાણાં પડાવી ગયા હોવાની ફરિયાદ ઉઠતા કાર્યક્રમમાં હાજર ઉદ્યોગકારોને લોકોમાં ભારે ચર્ચા જાગી હતી કે દિવાળી પર કોણ કડા કરી ગયું છે. આ સ્નેહમિલન સમારોહમાં ઉદ્યોગપતિ મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી, જેમાં કુંવરજી હળપતિ ઉપરાંત ગણપત વસાવા અને સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંહ સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind tv news, Surat.